માતાજી મિત્રો, આપણે આવી જઈએ રેલવે સ્ટેશન. જો એ ખાલી બ્લોગર બ્લોગર પલભા, જો ખાલી એ વ્યૂ એ.
તો મિત્રો, વ્યૂ જોઈ શકો છો તમે, અહીંયાનું વ્યૂ કેટલું સરસ અને સારું અને સુંદર છે.
તો રેલવે સ્ટેશન.
આજે આપણે આવે છે તલોદ રેલવે સ્ટેશનમાં. તો જોઈ લો, હવે રેલવેનો આવવાનો ટાઈમ કેટલો છે આપણને ખબર નથી પાકી, પણ થોડી વાર પહેલાં આવીને ગઈ કે નવ કે દસ વાગે આવી હતી. તો અહીંયા જોઈ શકો છો, સામે આપણે ત્યાં થઈને આવ્યા, પેલી સાઈડ થઈને આવ્યા અને અહીંયા થઈને ઉતર્યા અને અહીંયા આવી ગયા છે. એકદમ આપણે સરસ ખુલ્લી જગ્યામાં છાયરા બેસે છે. આ પેપડું છે ને, પેપડાના નીચે બેસે છે છાયરામાં. અને આ છે અમારા પવનસિંહ. પવનસિંહ કેમ આવ્યા? ખાલી જોવા. હા, તો મિત્રો, પવનસિંહ અમારી સાથે જોવા પણ આવી ગયા છે અહીંયા. તલોદ તલોદ એમને ભાડ્યું નતું, તમે આજે બતાવ્યું. ભાડ્યું હતું, પણ આ તો ખાલી કે મને લઈ જાઓ રેલવે સ્ટેશન જોવા, તો આપણે રેલવે સ્ટેશન જોવા આવી ગયા. તો જોઈ શકો છો, આ બોર્ડ છે રેલવે સ્ટેશનનું. અને એમાં ધવલ ગે પણ, અરે અરે.